ભરૂચ જિલ્લા ન્યાયાલય ખાતે રાષ્ટ્રીય લોક અદાલત યોજાઈ, છવ્વીસ હજાર એકસો એક્યાસી કેસોનો સુખદ નિકાલ આવ્યો. ભરૂચમાં જિલ્લા ન્યાયાલય ખાતે તાબાની તાલુકા કોર્ટની રાષ્ટ્રીય લોક અદાલત યોજાઈ, જેમાં ભરૂચ જિલ્લા ન્યાયાલયમાં નિમાયેલા જજોના હસ્તે લોક અદાલતને ખુલ્લી મૂકવામાં આવી હતી. લોક અદાલતમાં સ્પેશિયલ સિટિંગ, પ્રી લિટિગેશન સહિતના રજૂ થયેલા છવ્વીસ હજાર એકસો એક્યાસી કેસોનો સુખદ નિકાલ કરવામાં આવ્યો હતો. જિલ્લા કાનૂની સેવા સત્તા મંડળના ચેરમેન અને જિલ્લા ન્યાયાધીશ આર કે દેસાઈ અને સેક્રેટરી ટી બી તિવારીના માર્ગદર્શન હેઠળ યોજાઈ હતી. સદર લોક અદાલતનો શુભારંભ જિલ્લા ન્યાયાલયના એડિશનલ ડિસ્ટ્રિક્ટ જજ એચ એચ ગાંધી, એડિશનલ ડિસ્ટ્રિક્ટ ન્યાયાધીશ એચ પી જોશી અને એડિશનલ ડિસ્ટ્રિક્ટ ન્યાયાધીશ એચ વી ઉપાધ્યાય, પી એમ સોની, એમ એમ સૈયદ, એમ વી ઘાસુરા, એટી તિવારીના વરદ હસ્તે દીપ પ્રાગટ્ય કરીને ખુલ્લું મૂકવામાં આવ્યું હતું. આ લોક અદાલતમાં શહેર અને જિલ્લાની તમામ તાલુકા કોર્ટના દીવાની, ફોજદારી, ખોરાકીના કેસો, આ ઉપરાંત વાહન અકસ્માતના વળતર કેસો અને બેંકો, મોબાઈલ ટેલિફોન કંપનીઓ તેમજ ડીજીવીસીએલ વગેરે પ્રી લિટિગેશન મળીને કુલ છવ્વીસ હજાર એકસો એક્યાસી કેસો નિકાલ માટે મૂકવામાં આવ્યા હતા. આ લોક અદાલતમાં ન્યાયાધીશો, વકીલો, અધિકારીઓ અને સ્ટાફ કર્મચારીઓએ હાજર રહીને સફળ બનાવી હતી. Report by Ketan Mehta, Bharuch.